Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું ભારતના પાંચ રહસ્યમય મંદિર વિશે. ભારતના પાંચ રહસ્યમય મંદિર આજ સુધી વૈજ્ઞાનિકો પણ નથી જાણી શક્યા તેનું રહસ્ય. ભારતને આધ્યાત્મિક અને સાધનાનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં પર ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે જેનું વિશેષ મહત્ત્વ છે. તેમાંથી ઘણા મંદિરો ખૂબ જ ચમત્કારી અને રહસ્યમય છે. દેવી દેવતાઓમાં આસ્થા રાખવાવાળા લોકો તેને ભગવાનની કૃપા માને છે, તો વળી અન્ય લોકો માટે તે આશ્ચર્યનો વિષય છે. તો ચાલો આજે અમે તમને જણાવી દઈએ કે ભારતના એવા રહસ્યમય મંદિરો વિશે કે જેનું રહસ્ય આજ સુધી વૈજ્ઞાનિકો પણ નથી જાણી શક્યા. તો સૌપ્રથમ આપણે પહેલાં મંદિરની વાત કરીશું માતા કામ્યાખ્યા દેવી મંદિરનું. તો અહીંયા કામ્યાખ્યા મંદિરનું દેવીની આપણે વાત કરીએ તો માતા કામ્યાખ્યા દેવીનું મંદિર આસામની રાજધાની ગુવાહાટીની નજીક આવેલું છે. આ ચમત્કારિક મંદિર માતા ભગવતીના એકાવન શક્તિપીઠમાં સામેલ છે, પરંતુ આ પ્રાચીન મંદિરમાં દેવી ભગવતીની એક પણ મૂર્તિ નથી. પૌરાણિક કથા પ્રમાણે જ્યારે ભગવાન શ્રી વિષ્ણુએ સુદર્શન ચક્રથી માતા સતીના શવને કાપ્યું હતું તો કામ્યાખ્યા માતાના શરીરનો એક ભાગ અહીંયા પડ્યો હતો. જ્યાં જ્યાં માતા સતીના અંગ પડ્યા હતા તે જગ્યા શક્તિપીઠ કહેવાય છે અને અહીં પર કોઈ મૂર્તિ નથી, માતા સતીના શરીરના અંગની પૂજા કરવામાં આવે છે. કામ્યાખ્યા મંદિરને શક્તિ સાધનાનું કેન્દ્ર માનવામાં આવે છે. અહીં પણ દરેક લોકોની મનોકામનાઓ પર પૂરી થાય છે અને આ કારણે મંદિરનું નામ કામ્યાખ્યા પડ્યું છે. એટલે આ મંદિર ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે. તેના પહેલા ભાગમાં દરેક લોકોને જવાની પરમિશન નથી, બીજા ભાગમાં માતાજીના દર્શન થાય છે અને અહીં એક પથ્થરમાંથી હંમેશા પાણી નીકળતું રહે છે. જણાવવામાં આવે છે કે આ પથ્થરમાં મહિનામાં એકવાર લોહીની ધારા વહે છે. આવું શા માટે અને કેવી રીતે થાય છે તે વાત આજ સુધી વૈજ્ઞાનિકો પણ જાણી શક્યા નથી. બીજા મંદિરની આપણે વાત કરીશું જ્વાળામુખી મંદિર વિશે. હિમાચલ પ્રદેશના કાલીધાર પહાડોની વચ્ચે માતા જ્વાલા દેવીનું પ્રસિદ્ધ જ્વાલામુખી મંદિર આવેલું છે. હિન્દુ ધર્મની માન્યતાઓ પ્રમાણે અહીં પર માતા સતીની જીભ પડી હતી અને માન્યતા પ્રમાણે માતા સતીના જીભના પ્રતીકરૂપ જ્વાળામુખી મંદિરમાં ધરતીમાંથી જ્વાળા નીકળી છે અને અહીં જ્વાળા નવ રંગની હોય છે. આ નવ રંગની નીકળવાવાળી જ્વાલાને દેવી શક્તિના નવ રૂપ માનવામાં આવે છે. આ જ્વાલા મહાકાળી, અન્નપૂર્ણા, ચંડી, હિંગરાજ, વિંધ્યવાસિની, મહાલક્ષ્મી, સરસ્વતી, અંબિકા અને અંજની દેવીનું રૂપ છે. આ મંદિરમાં નીકળતી જ્વાલા ક્યાંથી આવે છે અને તેનો રંગ કેવી રીતે પરિવર્તન થાય છે એ આજ સુધી આ વાત કોઈ જાણી શક્યું નથી. અને આ જ્વાલાને મુસ્લિમ શાસકોએ ઘણીવાર ઓલવવાની કોશિશ કરી હતી, પરંતુ તેમને તેમાં સફળતા ના મળી. ત્યાર પછી હવે આપણે ત્રીજા મંદિરની વાત કરીશું, તે છે કરણી માતાનું મંદિર. કરણી માતાનું મંદિર રાજસ્થાનના બિકાનેર જિલ્લાના દેશનોકમાં સ્થિત છે. આ ઉંદરવાળી માતાજીના મંદિરથી આખા દેશમાં પ્રસિદ્ધ છે. કરણી માતાજીના આ મંદિરમાં અધિષ્ઠાત્રી દેવીની પૂજા કરવામાં આવે છે. અધિષ્ઠાત્રી દેવીના મંદિરમાં ઉંદરનું સામ્રાજ્ય છે. અહીં પર લગભગ પચીસો જેટલા ઉંદર છે. અહીં પર રહેલા ઉંદર મોટાભાગના કાળા રંગના હોય છે, તેમાં થોડા સફેદ અને થોડા દુર્લભ પ્રજાતિના પણ છે. ધાર્મિક માન્યતા પ્રમાણે જે લોકો સફેદ ઉંદરને જોઈ લે છે તેની બધી મનોકામનાઓ પૂરી થઈ જાય છે. સૌથી આશ્ચર્યચકિત કરવાવાળી વાત એ છે કે આ ઉંદર કોઈને નુકસાન નથી પહોંચાડતા અને મંદિર પરિસરમાં દોડતા રહે છે અને મંદિરમાં ઉંદરની સંખ્યા એટલી છે કે લોકો પગ ઉઠાવીને પણ ચાલી શકતા નથી. આ મંદિરની બહાર ઉંદર નથી દેખાતા. ચોથા મંદિરની આપણે વાત કરીશું મહેંદીપુર બાલાજી મંદિર વિશે. મહેંદીપુર બાલાજી મંદિર પણ રાજસ્થાનમાં આવેલું છે. આ ચમત્કારી મંદિર રાજ્યના દૌસા જિલ્લા સ્થિત છે અને મહેંદીપુર બાલાજી ધામ હનુમાનજીના દસ પ્રમુખ સિદ્ધપીઠમાં સામેલ છે. માનવામાં આવે છે કે અહીં પર ભગવાન હનુમાન જાગૃત અવસ્થામાં વિરાજમાન છે અને જણાવવામાં આવે છે કે જે લોકોને ભૂત પ્રેત અને ખરાબ આત્મા પરેશાન કરે છે તે પ્રેતરાજ સરકાર અને કોતવાલ કપ્તાન મંદિરમાં આવતા જ લોકોના શરીરમાંથી ખરાબ આત્મા અને ભૂત પિશાચ પીડિત વ્યક્તિના શરીરમાંથી બહાર નીકળી જાય છે. આ મંદિરમાં રાત્રે કોઈ પણ રોકાઈ શકતું નથી. અહીંનો પ્રસાદ પણ ઘરે નથી લઈ જઈ શકાતો. પાંચમા મંદિરની વાત કરીશું કાળભૈરવ મંદિર. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં ભગવાન કાળભૈરવનું પ્રાચીન મંદિર સ્થિત આવેલું છે. આ મંદિર ઉજ્જૈન શહેરથી આઠ કિલોમીટર દૂર આવેલું છે. પરંપરા પ્રમાણે ભગવાન કાળભૈરવને ભક્તોનો માત્ર દારૂ ચડાવે છે. સૌથી આશ્ચર્યચકિત કરવાવાળી વાત એ છે કે દારૂના ગ્લાસને કાળભૈરવની પ્રતિમાના મુખ ઉપર સ્પર્શ કરવામાં આવે છે તો એક જ ક્ષણમાં આ દારૂ ગાયબ થઈ જાય છે અને આ વાતની પણ જાણકારી આજ સુધી નથી મળી શકી. તો મિત્રો, આ જે પાંચ મંદિરો વિશે આપણે જોયું એ પાંચે પાંચ મંદિરો રહસ્યમય છે અને આ એના જે પુરાવા છે અત્યાર સુધી કોઈ વૈજ્ઞાનિકે સાબિત નથી કરી શક્યા. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સ.